જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 26થી વધુ લોકોના આતંકવાદીઓ દ્વારા ગોળી મારીને હત્યા નિપજાવવામાં આવી છે, જેને લઈને ઘોઘંબા તાલુકા મથકે બજરંગ દળ અને આરએસએસ દ્વારા ઘોઘંબા ગામમાં વેપારીઓ અને નગરજનો દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ મૃત્યુ પામનાર મૃત આત્માઓને શાંતિ મળે તે માટે 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ સાથે શાંતિ સંદેશ આપ્યો હતો. સામાજિક કાર્યકરો અને વિવિધ સંગઠનો દ્વારા પહેલગામમાં થયેલ આતંકીઓના હુમલાને વખોડી કાઢ્યો હતો અને કડક કાર્યવાહીની માંગ કરી હતી.
પહેલગાંવમાં ભારત વર્ષમાંથી જે ટુરિસ્ટો ગયા હતા એ ટુરિસ્ટો ઉપર કાયર આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો અને એમાં આપણા દેશના, આપણા ભારતીયોના મોત થયા છે, એ ઘટના ખૂબ જ નિંદનીય છે. આખા વિશ્વભરમાં આ ઘટનાની જ્યારે નિંદા થઈ રહી છે ત્યારે ઘોઘંબા ગામ ખાતે પણ ભારતીયતાના હિસાબે તમામ લોકો એકત્ર થઈ અને દિવંગતોને શ્રદ્ધાંજલિ આપી છે. સાથે સાથે વસુદેવ કુટુંબકમની જે ભાવના છે એ ભાવનાને લઈને જ્યારે આખો દેશ એક પરિવાર હોય ત્યારે આજે આ જે પણ દિવંગતો છે એ આપણા સૌના પરિવારજનો છે અને એક પરિવારનું સ્વજન જે ગુમાવીએ એ દુઃખ આજે આખું ઘોઘંબા વ્યક્ત કરી રહ્યું છે. એની સાથે આ દેશના અને પરિવારના મોભી એવા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે હમણાં જ સંકલ્પ એમને બધાની સામે વ્યક્ત કર્યો છે પ્રમાણે આ આતંકવાદી ઘટનાના પ્રત્યાઘાત રૂપે જે પગલાં લેવાના છે ત્યારે આખો દેશ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે છે અને પાકિસ્તાન અથવા તો આતંકવાદી ઘટનાની સાથે જોડાયેલા તમામ લોકોને ભયંકર અને કડકમાં કડક સજા થશે એવી અમને સૌને આશા છે.
22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે પર્યટન સ્થળ છે ત્યાં પર્યટકો તઈ ફરી રહ્યા હતા અને આતંકવાદીઓએ એકદમ આવીને જે એમની નિર્દોષોની નિર્મમ હત્યા કરી છે એની અમને ખૂબ દુઃખ છે. અને અમે ભારત સરકાર જોડે માંગણી કરીએ છીએ કે એ જેનું મૃત્યુ થયું છે એ લોકોને ચોક્કસ ન્યાય મળે. અને આજે ઘોઘંબાના તમામ નાગરિકો ભેગા થઈને અમે આજે શ્રદ્ધાંજલિ એમને અર્પિત કરી છે. ભારત માતા કી જય.
GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.